ભરૂચ શહેરના રહેણાંક વિસ્તારમાં ચાલતા દેહ વેપારની હાટડીથી આસપાસના રહીશોમાં આક્રોશ જોવા મળ્યો હતો. મીડિયાના સ્ટિંગ ઓપરેશનમાં દેહ વેપાર ચાલતો હોવાનો પર્દાફાશ થયો છે. ભરૂચ શહેરમાં ચાલતા દેહના વેપારનો થયો ભાંડાફોડ. રહેણાંક વિસ્તારમાં ચાલતા દેહ વેપારની હાટડીથી આસપાસના રહીશોમાં રોષની લાગણી. જ્યારે વારંવાર સ્થાનિક પોલીસને જાણ કરવા છતાં કાર્યવાહી ન થવાના કારણે આખરે સ્થાનિકોએ ઘણા મીડિયા કર્મીઓને મેલ આઈડી મારફતે મેસેજ કરી ન્યાયની આશા વ્યક્ત કરતા મીડિયાએ પણ ડમી ગ્રાહક મોકલતા મીડિયાના સ્ટિંગ ઓપરેશનમાં દેહ વેપાર ચાલતા હોવાનો પર્દાફાશ થઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે, આ બાબતે સ્થાનિકોએ વારંવાર રજૂઆત છતાં ભરૂચ એ ડિવિઝન પોલીસે દેહ વેપાર બંધ કરવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય, જેના પગલે મીડિયાએ કરેલા સ્ટિંગ ઓપરેશન સાથે સમગ્ર રેલો જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને પણ વોટ્સએપ મારફતે તથા ડીવાયએસપી સી કે પટેલને પણ જાણ કરવામાં આવી હોવાની માહિતી સાંપડી છે. સમગ્ર સ્ટિંગ ઓપરેશન સાથેના વીડિયો ઉચ્ચ કક્ષા સુધી પહોંચતા આખરે સ્થાનિક એ ડિવિઝન પોલીસે જે રહેણાંક વિસ્તારના મકાનમાં દેહનો વેપાર ચાલતો હતો ત્યાં દરોડા પાડ્યા હોવાના અહેવાલ સામે આવ્યા છે, જેમાં સેક્સ વર્કરો અને ગ્રાહકો પણ મળી આવ્યા હોવાની માહિતી મળી રહી છે.